તો મિત્રો, આવડો છે મહેલ છે મહારાજાઓનો, ધજાનું મંદિર ને એવું એક અનાજના ભંડાર છે એમ કહે છે.
મંદિર છે.
આમ તો જો આ રીતનો એક કિલ્લો છે, એક નંબર ઇલેક્ટ્રિક હોય એવું લાગે છે.
किसी दुश्मन को पता चले गेट बंद है तो रात को किला
લાકડી થોપીને બે.
એ કાંઈ ન કરે ભગવાન.
જો હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો, મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે બધાને ફરી એક નવો વિડીયોની અંદર, નવો વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવેલા છે જુનાગઢ. તો જુનાગઢ એમ કહેવાય કે આપણે લોકેશન એક છે જોરદાર, ત્યાં જવાનું છે. જટાશંકર કંઈક નામ છે એમ કહે છે, તો આપણે ત્યાં જવાનું છે. ત્યાં કંઈક પાણીનું કંઈક છે જોરદાર, નવા એવું નથી, લોકેશન એક નંબર છે. અને અહીંયા રસ્તામાં પણ જોરદાર છે બધું. જો તો આપણે અંદર જાય છે અને આપણી અંદર ગેંગ છે આગળ. જો મિત્રો, આપણે સી ટોટલ 10-15 જણા જેવા છે, 15 જણા છે આમ તો. તો હવે આગળ છે આપણી ગેંગ ને આપણે થોડાક પાછળ રહી ગયા છે. જો આવી રીતનું કંઈક લોકેશન છે અંદર અને હજી ગેંગ છે આગળ. જો હજી તો મોજ મસ્તી કરતા કરતા અંદર જાય છે. તો હાલો વિડીયોમાં તમે પણ બના રહેજો, મજા આવશે. તો મિત્રો, આપણે છે ને સડાઈ ચડતા ચડતા થોડાક ઉપર આવી ગયા છે અને આપણા થોડાક મિત્રો છે આગળ છે અને થોડાક પાછળ છે, આપણે થોડાક વચ્ચે છે એવી રીતના છે. બાકી તો આગળ તો એવી રીતના એક લોકેશન છે, જો જંગલ ટાઈપનું આવી ગયું. તો મિત્રો, લોકેશન જો તમે એકવાર. તો હજી આપણે છે ને ડુંગરો નથી ચડતા, ડુંગરો જે ચડતો છે એની જૂની સીડી છે આવડી એમ કહે છે. તો અત્યારે આપણે છે ને એક મંદિર છે ત્યાં જવાનું છે. તો જટાશંકર એવું એક નામ છે મંદિરનું, મહાદેવનું મંદિર છે એમ કહે છે. તો ત્યાં જાય છે આપણે, આવી રીતનો એક રસ્તો છે. તો વિડીયોમાં આગળ બિના રહો તો મજા આવશે. આપણે ફ્રેન્ડ આગળ છે એમ કહે છે. હાલો આપણે કન્ટિન્યુ કરતા રહો, જાય છે આપણે ધીમે ધીમે. મિત્રો, છે ને થોડુંક મંદિર બતાવે છે, તો આગળ જો તમને હમણાં જઈને દર્શન કરાવું, મોબાઈલ અલાઉડ હોય તો. તો હાલો આપણે જાય ત્યાં. જો સામે રહ્યું, થોડું થોડું બતાવે છે. આપણા મિત્રો છે થોડાક પાછળ છે અને થોડાક છે દર્શન કરી આવે છે એવું છે. તો હાલો આપણે જઈએ. તો મિત્રો, જો આવી રીતનું એક મંદિર છે, તમને બતાવી દઉં. આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ. તો આવી રીતનું એક મંદિર છે જો, તો આવી રીતનું છે. બાકી આપણે જો હંધી સડાઈ સડીને આવ્યા છીએ ઉપર, તો દર્શન બર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈએ પાછા નીચે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. આવી રીતનું કંઈક છે મંદિર, જો દર્શન કરી લો તમે બધા. મિત્રો, અત્યારે આપણે છે ને દર્શન કરીને જાય છે નીચે. તો બધા છે આગળ થઈ ગયા છે, આપણે પાછળ જાય છે ધીમે ધીમે. તો હજી આપણે આખી ગેંગ જાય છે. તો હાલો જઈએ હવે નીચે તરફ. તો મિત્રો, અહીંયા આપણે મંકી આવી ગયા છે, તો કંઈક ખાવાનું આપે છે. જો
ભલે ભલે, કાંઈ ન કરે ભલે.
જો
ન હોય એમાં. હાલ્યો.
આવી ગયા ને બધા. જો કેટલા બધા છે.
હા, આગળ નહીં કોઈ આડો ફરે. હાલ્યો. એ કાંઈ ન કરે ભગવાન.
જો તો તાર નાખજો બાબા એ લઈ.
એક તો જો માથે બેઠો.
આવો ભાઈ, લીંબુ પાણી, સોડા, શરબત, સિંગદાણા.
કેમ પણ બેઠો ને પણ
એ તો હાથ ડાયમાં લપાટ ઠોક.
લેતા હોય ક્યાંક લેતા હોય ને ખવડાવી દે, માથે ઉતરી જાય ને. એક લેતા હોય તો માથે ઉતરી જાય ને જવાનો મારો.
હા, જો નીચે બચ્ચી કઈની સાથે છે તો.
કેમ ને એમ ખબર હે?
આને તો એકે નો આવ્યું એલા.
એ બાધોમાય
એ હેઠું ઉતર, ઉતરે દે.
કેમ લે
અહીંયા વાલો.
તો મિત્રો છે કે આગળ ટોળકી છે, તો ત્યાં પણ છે થોડા ઘણા. જો હા મેરિયા, તો મજા આવે જવાની.
આમાં તો હોય નથી દેખાતા એલા.
હાલો તમને બતાવું ના જઈને પાછો શું છે માહોલ એમ.
હે નનકા.
જો લાકડી થોપીને બે
આડો આડો કોણ હાલે હમણાં? હે નતા લાકડી મને કોણ આડો લા ના તો આડો લા ના.
આખી ગેંગ છે, જુઓ તમે આમ. તો મિત્રો વ્યાસી પાછા ગેટ, તો અહીંયા થોડી ઘણી સિક્યુરિટી છે, પ્લાસ્ટિક ને એવું કાંઈ અંદર લઈ જવા નથી દેતા. તો પાછા આપણે વ્યાસી, તો જો બહાર વ્યા જઈએ. હાલો બિના રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છીએ બહાર અને અહીંયા જો અહીંયા પણ થોડા ઘણા બંદર છે. અને આપણે તો તમને ડુંગરો બતાવું, વીડિયો કાલે ચડવાનો છે આવડવા છે એ તો રોપવે નથી છે, પણ આપણે કાલે ચડવાનો છે, આજમાં નથી ચડવાનો છે આવડવા. ચાલો મિત્રો આ રહ્યો ડુંગર, તો વાદળા બધા બતાવે છે. આપણો ફ્રેન્ડ નીકળી ગયો છે આગળ. મિત્રો અત્યારે થઈ ગયા છે બપોર, તો અત્યારે આપણે રૂમે રહેલા છીએ. અહીંયા થોડીક આપણે હોળી જે જ્ઞાતિની જે વાડી છે ત્યાં આપણે રહેલા છીએ. તો અહીંયા આપણે ચોથા માળે છીએ ઉપર, તો જમવા માટેનો હાથ પાડ્યો તો આપણે જઈએ છીએ નીચે. હવે પછી આપણે જવાનું છે ફરવા માટે પાછું. અહીંથી તમને ડુંગર બતાવી દઉં છું, આવી રીતના કંઈક બતાવે છે માહોલ. તો અત્યારે તો બધા ગયા છે, આપણે જાય છે ધીમે ધીમે. હાલો નીચે ફટાફટ. તો ચોથા માળે છીએ અત્યારે આપણે, ફટાફટ જઈએ નીચે. હાલો મિત્રો અત્યારે આપણે જઈએ છીએ ઉપરકોટ, તો એના માટે થોડોક ચેકિંગ ને એવું છે. ભાઈ આપણે આગળ છે, ભાવેશભાઈ અને અનિલભાઈ સામે ઓલી બાજુ છે. તો આપણે અહીંથી જવાનું છે આગળ. હાલો જઈએ, ચેકિંગ બેકિંગ બધું ચાલુ છે અહીંયા. મિત્રો આવી જો કંઈક ડિટેલ છે આની બધી, તો તમે થોડોક વાંચી લેજો. તો મિત્રો ઉપરનો કંઈક માહોલ આવો છે, જો અહીંથી બહારનો માહોલ તો ઉપર આવી રીતના છે. તો મિત્રો તમે નીચેથી જો લુક, તો સાઈડ લુક તમને બતાવી હમણાં, પછી જાય ઉપર આપણે. આવી રીતના છે તો બધી બાજુ. કંઈક અહીંયા કંઈક વાય જેવું પણ છે આ રહ્યું. અને અહીંયા જો મિત્રો હાલો આપણે જાય છીએ અંદર. મિત્રો આપણે અંદર આવ્યા તો જો આ સીડીઓ છે અંદર ઘણી બધી અને ઘણું બધું ઊંડું છે. અંદર જઈને હવે જોઈએ આપણે શું માહોલ છે અંદર એમ. તો હાલો જાય ફટાફટ, ખૂબ ઉપર છે આ. તો મિત્રો આપણે ગેંગ તો ઉડિયો બોલાવે છે અહીંયા. ઓલે બાજુ છે કે કઈ એલા?
તો મિત્રો, આવડો જોવા માટે હતા આવ્યા છે અહીંયા. તો જો આવી રીતનું કંઈક છે ઊંડું ઊંડું.
હેલો મિત્રો, તો આપ દેખ सकते हो ભાઈ.
તો મિત્રો, આવી રીતનું કંઈક છે અહીંયા. જો ઉપર તમે એકવાર, તો આપણે જે વાવ કહેતા હા ને એવડી ઉપર છે આવડું. ભાઈ ભાવેશભાઈ. તો મિત્રો, બીજા બધા લોકો છે વ્યા ગયા છે, તો આપણે પણ જાય છે ધીરે ધીરે ઉપર. તો અહીંયા થોડું ઘણું નાનું અમથું જોવાનું હતું એ જોઈને કારવીને જાય છે ઉપર હવે. તો આપણા ફ્રેન્ડ બધા ગયા છે ઉપર. આવી રીતે કંઈક સડાણ છે ઘણી બધી ઉપર. તો હાલો જઈએ આપણે. તો મિત્રો, આ છે કંઈક પોલીસ ચોકી જો ઉપરકોટની, અને સામે જો કંઈક વાહન છે આનું. મિત્રો, આ કિલ્લાની કંઈક અહીંયા છે માહિતી લખેલી, તો વાંચી લેજો તમે જુઓ પોઝ કરીને. બાકી જો અહીંયા થોડુંક પૌરાણિક વસ્તુ બધી જોવા મળે છે. બાકી આગળ જઈને જાય ના કંઈક સ્ટોરી સમજાવે છે જો.
खाई के ऊपर किले की दीवार है। गेट बंद रहा था, किसी दुश्मन को पता चले गेट बंद है तो रात को किला कूद कर भी जा सकते हैं। किला कूद कर ऊपर आ जाएगा, पता नहीं चलेगा, ऐसी खाई होएगी, डायरेक्ट अंदर गिर जाएगा, पासपोर्ट मिल जाएगा। उसकी गहराई थी 250 फुट, अभी गहराई है 30-40 फुट। गेट से यहाँ तक देखने के लिए आए ना, अभी तक पिक्चर का न्यूज ही चल रहा था, मतलब टाइटल ही चालू हुआ था, पिक्चर तो अब चालू होएगा। उसका नाम है रानक देवी राखेंगे। चलो फटा।
મિત્રો, અહીંયા કંઈક જો આવી રીતની કંઈક સવારી છે આવડી જો છે ને. બાકી એક નંબર ઇલેક્ટ્રિક હોય એવું લાગે છે. તો મિત્રો, આવી રીતના કંઈક બેલ્ટ આપેલો છે જો આવડો, થોડાક જણા વચ્ચે આપે.
એસી 365 તોપ थी कितनी?
મિત્રો, આવડા કંઈક તોપની માહિતી છે, તો વાંચી લેજો જરાક. જો આવડી કંઈક તોપ છે બે ત્રણ, તેની કંઈક માહિતી આપે છે ઓલી બાજુ જો આ ભાઈ. તો થોડાક વિસ્તારથી બતાવે છે આની વિશે, બાકી તમે જોઈ લેજો આવી રીતના છે જો. તો જો મિત્રો, બે ત્રણ તોપો પડી છે અહીંયા, બે નાની પણ છે. જો આ કેવી છે જોરદાર. આ છે જો હુમલો કરવા માટેની જ લાગે સ્પેશિયલ, તાકીને જ ઊભી છે. તો જો મિત્રો, આવડી સૌથી મોટી તોપ છે. આ હાંધી પ્યોર લોખંડની જ છે. જો આવી રીતની કંઈક છે લોખંડની તોપો જો. તો હાલો ઓલી બાજુ જઈએ હવે. મિત્રો, અહીંયા અંદર આપણે આવ્યા છીએ, અહીંયા કંઈક આવી રીતનું છે જોવાનું, આપણે જોઈ શું છે એમ અંદર જઈને. તો જો આવી રીતના કંઈક અલગ અલગ છે દરવાજા, કંઈક ધંધે છે.
अंदर जाने का रास्ता 5 सुरंग, गिरनार, वढवा, मजेवड़ी, पावागढ़ और पाटन।
આ કંઈક માહિતી આપે છે ઓલા ભાઈ પાછા.
इसके अंदर से 5 सुरंग अंदर चलती है अलग अलग जगह। अभी बरसों हो गया, बीच में से गिर गया होगा, जीव जंतु होगा, आदमी जाएगा तो मुंजा कर मर जाएगा। इसलिए गवर्नमेंट ने ऊपर से खोल के रखा है कि नीचे कितनी ऊंचाई पे है, ऊपर से पता चल जाएगा। अभी आपको इसका रास्ता देखना हो तो लाइट भी जल रही है, दीवार यहाँ से देख लेना।
वो देखते हैं इधर आजा।
તો મિત્રો, કંઈક માહિતી આપે છે ભાઈએ. મિત્રો, ઓલા ભાઈએ કીધું કે અહીં કંઈક સુરંગ છે પાવાગઢથી અહીં નીકળે એમ કહે છે, કોને ખબર. મિત્રો, આ કંઈક માહિતી લખેલ છે, પણ કદાચ તમને હુશ છે નહીં આમાં, કારણ કે લાઇટ પડે ને એટલે કાંઈ ને હુસતી. તો જો આવી રીતે કંઈક માહિતી લખેલ છે, સુરંગ કંઈક નીકળે છે એમ કહે છે. અત્યારે તો બેન કરેલી છે. તો મિત્રો, આમાં હતું આ ફૂટે એમ ને જુઓ તો હજી કંઈક છે અહીંયા, આવી રીતનું કંઈક છે. તો જો મિત્રો, આવી રીતનું કંઈક પોસ્ટર છે મારેલા. હવે શું છે આ બધું? હા,
अनाज भरने का बोला
તો મિત્રો, અહીંયા જો કંઈક ચક્કીઓની કહાની કઈ છે. તો પહેલાના જમાનાની ચક્કીઓ છે. જો અહીંયા લોટ પીસવાની જે આવે છે ને એ.
रानी के साथ फेरे लेती है, फिर रानी का मुंह देख सकता है। ये जमाना बदल गया, सगाई से पहले तो बाप में घूमते हैं। आ जाओ फटाफट फटाफट।
તો મિત્રો, આવડો છે ને શાદીના મંડપ છે એવું કહે છે. જો ચાર છે, તમને બતાવતા છે. ઓલી બાજુ પણ છે, હવે જાય છે ઓલી બાજુ. તો એના શાદીના પહેલાના જમાનાના મંડપના છે આવડા.
कितने पिलर है? 365। यहाँ चांदी की कुर्सी रखेंगे सब जगह पे। तो राजा रानी इधर बैठे थे, सबका मुंह इसको दिखता ही है, इसका सेटिंग होता है। दूसरा उधर वजीर, उधर वजीर, इधर राजा रानी, उसका सिंहासन चांदी का आया था। आखिर में मुस्लिम राजा ने काट के पूरा मस्जिद टाइप का सेट बना दिया है। पर ये नक्शे का राजगादी में था, वो मुस्लिम राजा ने मस्जिद में बदल दिया, मतलब अपने हिंदू का। अब सुन लीजिए, मैं उंगली ले जाऊं नजर कर लेना। ये घंटी अपने मंदिर में आती है, बराबर देखना।
आती है,
ये फूल दिखता है आपको?
दिखता है।
कनेर का, कनेर कनेर। ये जैन टेम्पल, ये दो जगहों पे खिला हुआ कमल, बराबर। फिर धतूरा पेड़ आता है, वो फूल भोलेनाथ को चढ़ता है।
धतूरा आता है, भोलेनाथ
ये
ये धतूरा पूरा।
एक कमल, एक कमल, एक खिला हुआ कमल। फिर घर के पास अपन दिवाली के टाइम
મિત્રો, થોડી ઘણી માહિતી ક્લિયર થાય એટલે હું કરાવું છું, બાકી તમે એડજસ્ટમેન્ટ કરી લેજો. જો ઉપરનો આવડો આ ગુંબજ ટાઈપનું છે, ગુંબજ ટાઈપનું. જો મિત્રો, પાછા આપણે બહાર વ્યવસ્થિત તો અહીંથી ઉપરથી તમે એકવાર માહોલ જો, આવી રીતનું છે બધું. અને આપણા જે મિત્રો છે ઓલી બાજુ છે, અને આવડી ગાડી જો તમે છે ને. તો હાલો, આપણે છે ને નીચે જવાનું છે. જો ઓલા સામે આપણા ભાઈબંધો છે એ બાજુ. તો હાલો જઈએ આપણે એ બાજુ.
तो रानी का पूरा शरीर में कोढ़ निकला, तो रानी का पेट पकड़ लिया कि मेरे को माफी दे दो। तो रानी ने उनकी परीक्षा की, अब मैं जहां भी सती हो जाऊं तू मेरा एक बड़ा मंदिर बनाना, तेरे को कोट मीठे का बाकी नहीं मिलेगा। मेरी कोई भी आदमी मन्नत लेके आएंगे उसकी पूरी होगी तो मेरे को मानना। ये रानी अंदर चली गई सुरंग, सुरेंद्र नगर के पास वढवाण गांव लीमड़ी, वहां पे एक नदी है, नदी का नाम है भोगावा नदी। सिर्फ जय अम्बे जय अम्बे बोलती है तो उसका जमुना पर से अग्नि निकली और रानी उधर सती हो गई। इसको बोला जाता है सती। ये जमाने में किसी को सती और सतावने का आवे का केरोसिन का डिब्बा का माकड़ मच्छर मारने से दवा से। चलो आ जाओ फटा।
તો જો મિત્રો, આવી રીતની કહાની છે, અડધી શૂટ કરીએ કહો, બાકી કાંઈ શૂટ ન થઈ. તો જો આવી રીતનો એક કિલ્લો છે અને ઓલી બાજુ જાય છે પાછા આવડા. તો મિત્રો જો પહેલાના જમાનાના આવડા કંઈક અનાજના ભંડાર છે એમ કહે છે. આમાં અનાજ રાખતા રાજા મહારાજાઓ જુઓ પહેલાના સમયમાં એવી રીતનું છે. હમણાં તમને થોડુંક મેં બતાવ્યું, માહિતી વાંચી લીધી છે તમે, તો એવી રીતનું છે. જો આ મિત્રો, આપણા ભાઈબંધો અહીંયા બધા આવ્યા છે. અહીંયા ઉપર કંઈક ટેલિસ્કોપ ગોઠવેલા છે, દૂરબીન ટાઈપનું કંઈક બતાવે છે એમ કહે છે. એમાં શું હોય શું ખબર હોય, જોઈ ત્યાં જઈને. શ્રી ગિરનારનું ક્ષેત્ર બતાવે છે એવું કંઈક લખેલું છે. દાદા કંઈક મેળવે છે હવે ઓલી બાજુ. બતાય કઈ કઈ બતાડું કે હવે મંદિરે કંઈક બતાવે છે એમ કહે છે. ફોકસ થયું કે નહીં કઈ <laughs> બતાણું? હું બતાવે છે ધજાના મંદિર ને એવું?
હે મંદિર છે, ગુફા જેવું કંઈક દેખાય.
હા,
આ ગુફા જેવું દેખાય,
ક્યાં સુધી છે આ?
બહુ દૂર છે.
મિત્રો જાય ઓલી બાજુ ભાઈ બનો ગયા છે પાછા, તો એ બાજુ જાય પાછા. મિત્રો અંદર જો કંઈક છે, કુવા ટાઈપનો છે, વાવ ટાઈપનું, શું હોય કોને ખબર હવે. તો અમે ભાઈ બનો અંદર ગયા છે ઓલી બાજુ. મિત્રો, આપણે પાછા અહીંયા આવ્યા છે અંદર એક કૂવો જોવા માટે. ઉપરથી આપણે જોયો છે ને રોડ. તો મિત્રો અહીં સીડીઓ છે જે અંદર જવા માટે પાણી સુધી, પણ આપણે અહીંયા જતા નથી કાંઈ. તમને ઓલો પણ ડાયરેક્ટ બતાવી દઉં તો થોડુંક છે ને અઘરું પડી જશે. તો અહીંથી આપણે જોઈ લઈએ ડાયરેક્ટ. જો ઉપર તમે એકવાર આપણે ઉપરથી જતા એવડી કદાચ છે આવડું, બહુ ખ્યાલ નહીં પછી. તો અહીંયા તમને બતાવું આ શું છે, કાંઈ ખબર ન પડી. ઓલી બાજુથી જોઈએ આપણે હવે. તો જો મિત્રો આવી રીતના છે. તો મિત્રો આવી રીતનું કંઈક છે. અને જો સામે કબૂતરા માટે સ્પેશિયલ બનાવેલું છે દીવારની અંદર, જુઓ તો આવી રીતના છે, જંગલી કબૂતર છે આવડે જો. બાકી મિત્રો આ છે કંઈક પરિચય, તો તમે જોઈ લો, થોડોક પોઝ કરીને જોઈ લેજો. તો મિત્રો આવડો છે મહેલ છે મહારાજાઓનો. આ વિડીયોની અંદર એટલું છે. તો હાલો બીજા વિડીયોને આપણે કન્ટિન્યુ કરતા રહેજો. તો બીજો પાર્ટ શરૂ કરી દઈશું આપણે અહીંથી ડાયરેક્ટ, એટલે બીજો પાર્ટ હવે આવશે.